ભગવાન શિવજી કહે છે કે વિધવા સ્ત્રીનો ચહેરો સવાર સવારમાં જોવાથી શું થાય છે? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ પ્રાચીન સમયની વાત છે. ભગવાન શિવજી અને માતા પાર્વતી પોતાના ધામ કૈલાશ પર્વત પર બિરાજમાન હતા અને સંસારની વિધવા સ્ત્રીઓ વિશે વાતચીત કરી રહ્યા હતા. વાતચીત કરતા કરતા માતા પાર્વતી ભગવાન શિવજીને કહે છે, હે સ્વામી, વિધવા સ્ત્રીનો ચહેરો સવાર સવારમાં જોવાથી શું થાય છે? ત્યારે ભગવાન શિવજી કહે છે, હે દેવી પાર્વતી, એ સત્ય છે કે સમાજમાં કેટલાક લોકોની એવી વિચારસરણી હોય છે કે વિધવા સ્ત્રીનું મુખ જોવું જોઈએ કે નહીં. આજે હું તમને એ જ વાત વિસ્તારથી સમજાવું છું કે આ વિષયમાં સંત મહાત્માઓએ શું કહ્યું છે અને શું સત્ય છે. આપ કરે છે, જે દાન કરે છે, જે પુણ્ય કરે છે, તેનો અડધો ભાગ તેના પતિના ખાતામાં જાય છે અને પત્નીના ગયા પછી પતિ જે દાન પુણ્ય કરે છે, સેવા સત્કર્મ કરે છે, તે તેની પત્નીના ખાતામાં જાય છે. તમને સત્કર્મ કરવા માટે ભગવાને છોડ્યા છે. દાન કરવા માટે, ભજન કરવા માટે, એકાદશીનું વ્રત કરવા માટે ભગવાનનું વ્રત કરવું જોઈએ, પરમાત્માનું ભજન કરવું જોઈએ. તેનું પુણ્ય અડધું તેના ખાતામાં જાય છે. જો તમે એક લોટો પાણી ભગવાનને ચડાવો છો તો અડધું તેના ખાતામાં જાય છે. અને જ્યારે બંને સાથે રહે છે, પતિ પત્ની બંને સાથે રહે છે અને સાથે ભગવાનની પૂજા કરે છે અને પત્ની વ્રત કરીને બેઠી રહે છે, તો ભલે ખાતામાં ન જાય. જ્યારે એક રહી જાય છે અને પરમાત્માને ત્યાં તો લખેલું છે કે એક યા બીજા દિવસે સૌને જવાનું છે. જ્યારે એક રહી જાય છે તો તેનો હિસ્સાનો ભાગ પેલી બાજુ ચાલ્યો જાય છે. રામ રામ સૌને કહેવું જોઈએ. ભગવત ભક્તિમાં ડૂબેલા રહેવું જોઈએ. કોઈના પર લાંછન લગાવવું ખોટું છે. આ મનુષ્યના ગુણ નથી. આવું ક્યાં લખ્યું છે? કોણ કહે છે કે વિધવા સ્ત્રીનું મુખ ન જોવું જોઈએ? આ બધું તો વિધિનું વિધાન છે, એટલે આ બધી ખોટી વાતો છે. ભગવાન શિવજી આગળ કહે છે, હે દેવી, સમસ્ત મનુષ્ય જાતિએ પરમાત્માની ભક્તિમાં લીન રહેવું જોઈએ. ભગવાન શ્રી રામજીનું સ્મરણ કરવું જોઈએ. જે લોકો કહે છે કે વિધવા સ્ત્રીનું મુખ ન જોવું જોઈએ, એવા લોકોએ દુનિયામાં પાપ ફેલાવી રાખ્યું છે. એટલે આ બધી વાતો છોડીને કોઈને ઠેસ નથી પહોંચાડવી. જો કોઈ મનુષ્યની વાણીથી કોઈને ઠેસ પહોંચે છે તો તેને બહુ મોટું પાપ લાગે છે. ત્યારે માતા પાર્વતી કહે છે, હે સ્વામી, કયા કારણથી એક મહિલા સમય પહેલા વિધવા થાય છે? એવું કયું પાપ છે જે એક પતિવ્રતા નારીને પણ વિધવા બનાવી દે છે? શું મહિલાના વિધવા થવાના સંકેત પહેલાથી મળે છે તથા મહિલાનું એવું કયું અંગ છે જેનાથી એ ખબર પડે છે કે મહિલા વિધવા થશે કે નહીં? તો ભગવાન શિવજી કહે છે, હે દેવી પાર્વતી, તે યોગ્ય જ પ્રશ્ન કર્યો છે.
એ સત્ય છે કે કેટલીક મહિલાઓના ભાગ્યમાં જલ્દી વિધવા થવાનું લખેલું હોય છે, ભલે તે પતિવ્રતા જ કેમ ન હોય. પણ એક પાપને કારણે મહિલા વિધવા બને છે અને મહિલાના શરીરનું એક અંગ તેના વિધવા થવાનો સંકેત પણ આપે છે. ભગવાન શિવજી આગળ કહે છે, હે દેવી પાર્વતી, તને આ પરમ ગોપનીય સત્ય બતાવતા પહેલા હું તને એક કથા સંભળાવું છું. આ કથામાં તને તારા બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે, એટલે તું આ કથા ધ્યાનથી મન લગાવીને પૂરી સાંભળજે. ભગવાન શિવજી માતા પાર્વતીને એક અત્યંત સુંદર કથા સંભળાવી રહ્યા છે. આ કથાના માધ્યમથી ભગવાન શિવજીએ સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે ઘણા મહત્વપૂર્ણ ઉપદેશ આપ્યા છે. એટલે તમે આ કથાને શરૂઆતથી અંત સુધી પૂરી જરૂર સાંભળજો. આ કથાને અડધી અધૂરી સાંભળવી પાપ મનાયું છે. ભગવાન શિવજી કથા શરૂ કરતા કહે છે, હે દેવી પાર્વતી, એક સમયની વાત છે. એક ધનવાન દેશમાં એક અત્યંત ધનવાન વેપારી રહેતો હતો. તેને એક પુત્ર અને ત્રણ પુત્રીઓ હતી. તેની ત્રણેય પુત્રીઓના લગ્ન સારા અને ધનવાન ઘરાનામાં થયા હતા. પણ વેપારીની એક પુત્રીને દુર્ભાગ્યનો સામનો કરવો પડ્યો હતો. તેની એક પુત્રી લગ્નના થોડા જ વર્ષો પછી વિધવા થઈ ગઈ હતી અને અત્યંત દુઃખમાં જીવન વિતાવી રહી હતી. તે વિધવા મહિલાનું નામ જમુના હતું. જમુના અત્યંત સુંદર, ગુણવાન અને પતિવ્રતા નારી હતી. પણ તેના ભાગ્યમાં જે અશુભ લખેલું હતું તે જ તેની સાથે ઘટિત થયું. જમુનાના પતિએ લગ્ન સમયે કેવળ જમુનાનું સુંદર રૂપ અને તેના પિતાની ધનસંપત્તિ જોઈ હતી, જેના કારણે તેને પણ જલ્દી જ શરીરનો ત્યાગ કરવો પડ્યો હતો. બાળપણથી જ જમુનાના શરીરના અંગો પર તેના વિધવા થવાના લક્ષણો દેખાઈ રહ્યા હતા, પરંતુ કોઈએ તેના પર ધ્યાન નહોતું આપ્યું. જમુનાના પાછલા જન્મના કર્મોને કારણે તેને આ જન્મમાં વિધવા થવું પડ્યું હતું. ભગવાન શિવજી આગળ કહે છે, હે દેવી પાર્વતી, હવે હું તને જમુનાના પૂર્વ જન્મની કહાણી સંભળાવું છું, તેને તું ધ્યાનથી સાંભળ. જમુનાનો પાછલો જન્મ એક વેપારીના ઘરે થયો હતો. તેનું નામ હતું સરિતા. તે વેપારી રાજાને અત્યંત પ્રિય હતો, જેના કારણે વેપારીનું ઘર ધનધાન્યથી ભરેલું હતું. તેની પાસે ઘણી બધી ધનસંપત્તિ હતી, જેનાથી વેપારી ખૂબ જ ઉન્મત્ત અને ગર્વિષ્ઠ બની ગયો હતો. તે વેપારી પોતાની પુત્રી સરિતાને ખૂબ પ્રેમ કરતો હતો, કારણ કે તે તેની એકમાત્ર પુત્રી હતી. સરિતા ખૂબ જ સુંદર હતી અને પિતાના લાડપ્યારથી તે બગડી ગઈ હતી. તેના પિતા તેની દરેક ઈચ્છા પૂરી કરતા હતા. તેને ક્યારે કોઈ ચીજની કમી પડવા નહોતી દીધી. એટલે સરિતાએ પોતાના જીવનમાં ક્યારે દુઃખ નહોતું જોયું અને તેને પોતાની સુંદરતા પર પણ અત્યંત ઘમંડ હતો. પછી જ્યારે સરિતા યુવાન થઈ તો તેના પિતાએ તેના લગ્ન કરવાનું વિચાર્યું, પરંતુ તેની એક શરત હતી કે જે પણ મારી સાથે લગ્ન કરશે તે મારી સાથે મારા પિતાના ઘરે રહેશે, અર્થાત ઘરજમાઈ બનીને રહેશે. તો વેપારીએ પોતાના બધા સંબંધીઓને આ વાત જણાવી દીધી અને ચારે તરફ આ વાત ફેલાઈ ગઈ.
તો ઘણા વિદ્વાન અને જ્ઞાની શેઠ વેપારીઓ સરિતાના ઘરે તેને જોવા માટે આવી ગયા, પરંતુ સરિતાએ કોઈને પણ પસંદ ન કર્યો. સરિતાએ ઘણા વિદ્વાન વેપારી લોકોને અપમાનિત કરીને ઘરેથી બહાર કાઢી મૂક્યા હતા. પછી એક દિવસ એક અત્યંત સુંદર મહાત્મા ભિક્ષા માંગવા માટે સરિતાના ઘરે આવ્યા, જેને જોઈને સરિતા તેના પર મોહિત થઈ ગઈ અને પોતાના પિતાને કહેવા લાગી, પિતાજી, હું એ જ ભિખારી મહાત્મા સાથે લગ્ન કરીશ. આ સાંભળીને સરિતાના પિતાએ પણ સ્વીકૃતિ આપી દીધી અને તે ભિક્ષુક મહાત્માને સરિતા સાથે લગ્ન કરવા માટે પૂછ્યું, તો તે ભિક્ષુક મહાત્માએ પણ હા પાડી દીધી. પછી સરિતા અને તે મહાત્માના લગ્ન સંપન્ન થયા. સરિતા લગ્ન સમયે બહુ પ્રસન્ન હતી. તેને તેનો મનપસંદ જોડીદાર મળી ગયો હતો. લગ્ન પછી થોડા દિવસો સુધી સુશીલા સરિતા પોતાના પતિ સાથે મોટા પ્રેમથી રહેવા લાગી અને તેની સેવા કરવા લાગી. પરંતુ થોડા જ દિવસો વીત્યા પછી સરિતાએ પોતાનો અસલી રંગ બતાવવાનું શરૂ કરી દીધું. સરિતા પોતાના પતિને નોકરની જેમ સમજવા લાગી. તેની આજ્ઞાનું પાલન કરવાની જગ્યાએ તેને જ આજ્ઞા આપવા લાગી અને સરિતા પોતાના પતિને તેના નામથી બોલાવવા લાગી. પોતે પોતાના પતિના પગ દબાવવાનું છોડીને પોતાના પતિ પાસે જ પોતાના પગ દબાવડાવવા લાગી. સરિતા સ્વેચ્છાચારી હતી. તે પતિને કહ્યા વિના જ ઘરેથી બહાર ચાલી જતી. ક્યારે પતિની કોઈ વાત ન માનતી. પતિ પહેલા જ ભોજન કરી લેતી. કોઈ પણ ધાર્મિક કાર્યમાં પતિ સાથે ન બેસતી અને એકલી જ મોજ કરતી. પોતાની પત્નીના આવા વ્યવહારને જોઈને સરિતાનો પતિ બહુ દુઃખી રહેવા લાગ્યો. તેણે સરિતાને બહુ સમજાવવાની કોશિશ કરી, પરંતુ તે ક્યારેય ન માની. સરિતા પોતાની જ મનમાની કરતી રહેતી. સરિતાની માતાએ પણ તેને સમજાવવાનો બહુ પ્રયત્ન કર્યો કે મહિલાએ પોતાના પતિ સાથે આવો વ્યવહાર ન કરવો જોઈએ, પરંતુ સરિતા પોતાની માતાની વાત પણ ક્યારેય ન માનતી. તે જાણી જોઈને પોતાના પતિને અપમાનિત કરતી રહેતી. દિવસરાત પોતાના પતિની બુરાઈ કરવી, તેને અપશબ્દો કહેવા, તેને નામ લઈને બોલાવવો વગેરે પ્રકારના નિંદનીય કાર્યો તે રોજ કરતી. સરિતાનો પતિ પણ તેનાથી ખૂબ પરેશાન થઈ ગયો હતો. પછી એક દિવસ તેણે ઘણો વિચાર કર્યો અને સરિતાને છોડીને જવાનો નિશ્ચય કર્યો. સરિતાનો પતિ કોઈને કહ્યા વિના જ પોતાનું ઘર છોડીને ચાલ્યો ગયો. તેણે સરિતાનો ત્યાગ કરી દીધો અને વનમાં જઈને તપસ્યા કરવા લાગ્યો, કારણ કે શાસ્ત્રો એ જ કહે છે કે બુદ્ધિમાન મનુષ્યએ દુષ્ટ અને સ્વેચ્છાચારી પત્નીનો ત્યાગ કરી દેવો જોઈએ, અન્યથા તે પણ તેના પાપનો ભાગીદાર બને છે. આ પ્રકારે સરિતાનો પતિ વનમાં જઈને તપસ્યા કરવા લાગ્યો. પણ સરિતાએ પણ પોતાના પતિને શોધવાની કોશિશ ન કરી અને મોટા ઠાઠથી પોતાના જ ઘરમાં રહેવા લાગી. સરિતાની માતાએ તેને બહુ સમજાવ્યું કે તું તારા પતિને વિનંતી કરીને તેને પાછો ઘરે લઈ આ, પરંતુ સરિતા કહેતી, જવા દો માતા, એમ પણ મારો ભીખ માંગેલો પતિ કોઈ કામનો નથી. તેની સાથે લગ્ન કરીને મેં તેના પર ઉપકાર જ કર્યો હતો, પરંતુ તે મૂર્ખ મને જ છોડીને ચાલ્યો ગયો છે.
આવા મૂર્ખ પતિ સાથે રહેવા કરતા હું એકલી જ રહી લઈશ. હું એટલી સુંદર છું કે કોઈ પણ પુરુષ મારી સાથે લગ્ન કરી લેશે. સરિતાની આવી વાતો સાંભળીને તેની માતા પણ દુઃખી રહેવા લાગી. બીજી બાજુ સરિતાનો પતિ ધ્યાનમગ્ન થઈને તપસ્યા કરવા લાગ્યો અને સાંસારિક બંધનોથી મુક્ત થઈને પરમાત્માની ભક્તિમાં લાગી રહ્યો. પછી થોડા દિવસો પછી સરિતાના પિતા સાથે અશુભ ઘટના ઘટી. તેને રાજમહેલમાં ચોરી કરતા સિપાહીએ પકડી લીધો અને રાજાને તેની ખબર આપી. તો રાજા તેના પર બહુ ક્રોધિત થયા અને તેની બધી ધનસંપત્તિ હીનવીને તેને કારાગૃહમાં નાખી દીધો. બધું છીનવાઈ જવાને કારણે સરિતા બહુ ગરીબ થઈ ગઈ અને તેની માતા અને સરિતા હવે બીજાના ઘરે કામ કરવા માટે જવા લાગ્યા. સરિતાના પિતા તો કારાગૃહમાં બંધ હતા, તો તેને અને તેની માતાને બધું કામ કરવું પડી રહ્યું હતું. સરિતાને એકલતા સતાવવા લાગી હતી. ઘરમાં કોઈ પુરુષ નહોતો, એટલે તેમની સહાયતા માટે પણ કોઈ નહોતું. હવે સરિતાને પોતાના પતિની યાદ આવવા લાગી હતી, પરંતુ સરિતાનો પતિ તો વનમાં સાધુ બનીને બેઠો હતો. પછી સરિતા પોતાના પતિને શોધવા માટે વનમાં ચાલી ગઈ, પરંતુ તેને તેનો પતિ ક્યાંય ન મળ્યો. તે વનમાં ચારે તરફ ફરવા લાગી, પણ તેને તેનો પતિ ન મળ્યો. પછી તે એક જગ્યાએ આરામ કરવા બેઠી તો અચાનક તે સ્થાન પર એક સિંહ આવી ગયો અને તેણે સરિતા પર હુમલો કરી દીધો. તે જ ક્ષણે સરિતાના પ્રાણ ચાલ્યા ગયા. મૃત્યુ પછી ત્રણ યમદૂતો સરિતાને ઘસડીને યમલોક લઈ ગયા. યમલોકમાં જ્યારે સરિતા યમરાજ સામે જઈ પહોંચી તો યમરાજે તેના પાપ અને પુણ્યનું મૂલ્યાંકન કર્યું. યમરાજ કહેવા લાગ્યા, આ તો અત્યંત પાપીણી મહિલા છે. આણે ક્યારે પોતાના પતિનું સન્માન નથી કર્યું. આણે વારંવાર કેવળ પોતાના પતિનું અપમાન જ કર્યું છે. તે તેનું નામ લઈને બોલાવતી હતી અને પોતાના પતિ સાથે નોકરની જેમ વ્યવહાર કરતી હતી. આવી દુષ્ટ મહિલાને તો નરકમાં જ મોકલવી પડશે. અને પછી સરિતા નરકમાં ચાલી ગઈ. અનેક વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા પછી સરિતાને પોતાના પૂર્વજન્મના કર્મોનું પ્રાયશ્ચિત કરવા માટે ફરીથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો. જે પાપ સરિતાએ કર્યું હતું તે જ પાપને કારણે સરિતાના શરીર પર વિધવા થવાના લક્ષણ પ્રગટ થયા હતા. ભગવાન શિવજી આગળ કહે છે, હે દેવી પાર્વતી, હવે હું તને તે ચિહ્નો વિશે બતાવી રહ્યો છું. જે મહિલાના અંગ પર આવા ચિહ્ન પ્રગટ થાય છે તે મહિલા સમય કરતા પહેલા વિધવા થાય છે. ભગવાન શિવજીએ વિધવા સ્ત્રીના લક્ષણ બતાવ્યા છે. પગ: જો કોઈ મહિલાના પગ પરસેવાથી રહિત હોય અને તેના પર નસો દેખાતી ન હોય અને પગ ચીકણા તથા કોમળ હોય તો તે મહિલા સુખ ભોગવનારી તથા ઐશ્વર્યશાળી નથી હોતી. જો મહિલાના પગનો અંગૂઠો ગોળ મસાલદાર હોય તો તે મહિલા પતિવ્રતા અને ઐશ્વર્યશાલિની હોય છે.
જો મહિલાના પગના અંગૂઠા પર નસો દેખાય તો તે દુર્ભાગ્યથી યુક્ત અને વ્યભિચારિણી હોય છે. બહુ નાના અંગૂઠાવાળી મહિલા ક્લેશ કરનારી અને દુઃખ ભોગવનારી હોય છે. જો અંગૂઠો ચપટો હોય તો તે મહિલા ગર્ભધારણ ક્ષમતામાં દુર્બળ હોય છે. પગની આંગળીઓ. જો કોઈ મહિલાના પગની તર્જની પહેલી આંગળી અંગૂઠાથી પણ મોટી હોય તો તે સ્વચ્છંદ કામચારિણી, અનેક પુરુષો સાથે સંબંધ બનાવનારી હોય છે. જો કોઈ મહિલાના પગની આંગળીઓ પરસ્પર મળેલી હોય, એકબીજાની નજીક હોય, ગોળ અને સીધી હોય અને નખ પાતળા અને નાના હોય તો તે ઐશ્વર્યશાલિની હોય છે અને સાસરામાં સુખ ભોગવે છે. વિધવા સ્ત્રીના પગના લક્ષણ. જો કોઈ મહિલાના પગનો અંગૂઠો બહુ મોટો હોય અને આગળથી ગોળ હોય અને તેના નખ વાંકાચૂકા હોય અને અંગૂઠા પર નસો દેખાતી હોય તો તે મહિલાના વિધવા થવાના યોગ બને છે. જો મહિલાની એડી, પગની પાની બહુ મોટી હોય તો તે મૃત્યુ પર્યંત દુઃખ ભોગવનારી હોય છે. જો મહિલાના પગ માંસરહિત હોય તો તે સાસરાના ભાગ્યને નષ્ટ કરી દે છે. જો કોઈ મહિલાના પગની અનામિકા, ત્રીજી આંગળી બાકીની આંગળીઓની તુલનામાં બહુ નાની હોય તો તે કલહ કરનારી હોય છે અને ઘરના વાતાવરણને અસહનીય બનાવી દેનારી હોય છે. જો કોઈ મહિલાના પગની મધ્યમાં વચ્ચેની આંગળી વધારે લાંબી હોય તો તે વિવાહ માટે અયોગ્ય હોય છે. જે મહિલા ચાલતી વખતે પગ પછાડતી ચાલે છે અને ધમધમ અવાજ કરે છે તો તે પોતાના પતિનો વિનાશ કરનારી હોય છે. ભગવાન શિવજી આગળ કહે છે, હે દેવી પાર્વતી, આ જ લક્ષણોને કારણે જમુના સમય કરતા પહેલા વિધવા થઈ હતી. પાછલા જન્મના કર્મોને કારણે જ મહિલાના વિધવા થવાના યોગ બને છે. જે મહિલા પોતાના પતિનું અપમાન કરે છે, તેનું નામ લઈને બોલાવે છે તથા તેના ભોજન કરતા પહેલા જ ભોજન કરે છે, તે મહિલા નિશ્ચિત જ સમય કરતા પહેલા વિધવા થાય છે. એક પતિવ્રતા મહિલા ક્યારે કોઈનું અપમાન નથી કરતી, ક્યારે તેને નામ લઈને નથી બોલાવતી અને સદૈવ પતિ પ્રત્યે એકનિષ્ઠ રહીને તેની ઈચ્છા અનુસાર ચાલે છે. તે મહિલાની ક્યારે દુર્ગતિ નથી થતી અને તે મૃત્યુ પછી મારા જ લોકને પ્રાપ્ત કરે છે. આ પ્રકારે ભગવાન શિવજીએ માતા પાર્વતીને અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવી. આ પ્રકારે ભગવાન શિવજીએ માતા પાર્વતીના માધ્યમથી સમસ્ત મનુષ્ય જાતિનું કલ્યાણ કરવા માટે આ કથા સંભળાવી છે. એટલે ભગવાન શિવજી અને માતા પાર્વતીની આ કથાને જે પણ મનુષ્ય શરૂઆતથી અંત સુધી ધ્યાનથી પૂરી સાંભળશે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જશે.